કેદારનાથ મંદિરના દ્વાર બીજી મે બે હજાર પચીસ સવારે સાત વાગે ખુલશે. એ પહેલા આખા જ મંદિરને શણગારવાનું સૌભાગ્ય ફરી એકવાર Vadodara ને મળ્યું છે. Vadodara ના યુવાનો અહીંથી કેદારનાથ જશે અને તેઓ દ્વારા આખા જ કેદારનાથ મંદિરને ફૂલોથી શણગારવામાં આવશે. ટીમ રિવોલ્યુશનના સ્વેજલ વ્યાસ અને તેમની સાથે Vadodara ના ઘણા બધા યુવાનો કે જેઓને આ સૌભાગ્ય પ્રાપ્ત થયું છે કેદારનાથ મંદિરને ફૂલોથી શણગારવાનું. કેદારનાથ મંદિરના કપાટ બીજી મે બે હજાર પચીસ સવારે સાત વાગે ખુલશે ને પહેલા જ Vadodara ના યુવાનો દ્વારા આ મંદિરને શણગારવામાં આવશે. એ પછીની વાત કરીએ, જ્યારે મહાદેવની એટલે કે મહાદેવની પાલખી જ્યારે મંદિરના મંદિરમાં પ્રવેશ કરશે એ પહેલા તમામ Vadodara ના યુવાનો લગભગ બે કિલોમીટર સુધીના રૂટ પર આ પાલખી પર ફૂલોની વર્ષા કરશે. સાથે સાથે આખા જ કેદારનાથ ઘાટીમાં હેલિકોપ્ટર વડે ફૂલોની વર્ષા કરવા માટેનું પણ આયોજન કરવામાં આવ્યું છે. મહાશિવરાત્રી નિમિત્તે પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ શ્રી ઓમકારેશ્વર મંદિર ઉખીમઠ ઉત્તરાખંડ, જ્યાં કેદારનાથ બાબા છ મહિના બિરાજમાન થાય છે, તે આખું મંદિર ફૂલોથી સજાવવાનું સૌભાગ્ય આપણા Vadodara તેમજ સ્વેજલ વ્યાસ કોર્ટયાર્ડ ગ્રુપને પ્રાપ્ત થયું છે અને આજે જ કેદારનાથ મંદિરના કપાટ ખુલવાની જાહેરાત થઈ છે.
दो मई शुक्रवार को अमृतकाल बेला में प्रातः वृख लगन सात बजे भगवान श्री केदारनाथ जी के कपाट समस्त दर्शनार्थी यात्रियों के लिए, भक्तों के लिए खोले जाएंगे। बोलो केदारनाथ भगवान की जय, सतगुरुदेव भगवान की जय।